નમસ્તે બિઝનેસમેન મિત્રો, હું છું Dabhi Vishal અને તમે જોઈ રહ્યા છો મારી YouTube channel Gujarati business class. આજે આપણે એક મહત્વના મુદ્દા ઉપર ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. શું તમારો નાનો બિઝનેસ છે અને તેને વેચાણ વધારવું છે? તો આ વીડિયો તમારા માટે જ છે. તો ચાલો જાણીએ કે કેવી રીતે આપણે નાના બિઝનેસમાં વેચાણ વધારો કરી શકીએ. સૌ પ્રથમ તો વાત કરીએ કે માર્કેટિંગની. આજના યુગમાં તમારા બિઝનેસમાં સફળ થવું એ માત્ર પ્રોડક્ટની ગુણવત્તા પર નિર્ભર નથી, પણ તમે તમારા પ્રોડક્ટને સાચા લોકો સુધી પહોંચાડવાની કલાને આવડવી જોઈએ અને એ જ કારણે માર્કેટિંગ આજે અત્યંત મહત્વપૂર્ણ બની ગયું છે. તો ચાલો જાણીએ કે કંઈક સાચા સાચા માર્કેટિંગ દ્વારા વેચાણને વધારો કરી શકાય છે. એક, સોશિયલ મીડિયા અને ડિજિટલ માર્કેટિંગનો ઉપયોગ કરવો. આધુનિક યુગમાં જો તમે પણ તમારા બિઝનેસને ઓનલાઈન નથી તો તમે પણ ઘણું ચૂકી રહ્યા છો અને તમારા બિઝનેસમાં ઇન્સ્ટાગ્રામ, ફેસબુક, વોટ્સએપ અને ગૂગલ my business જેવા ડિજિટલ પ્લેટફોર્મ ઉપર લઈ જવો પડશે અને સોશિયલ મીડિયા પેજ બનાવો અને તમારા પ્રોડક્ટ કે સર્વિસના ફોટા કે વીડિયો અથવા ગ્રાહકના રિવ્યૂ પોસ્ટ કરો અને લોકોને શેર કરવા જવાનું અને આથી જ તમારા બ્રાન્ડને લોકલ માર્કેટમાં પ્રાપ્ત કરશે. બે, રેફરલ પ્રોગ્રામ. બીજું મહત્ત્વનું છે કે રેફરલ ઘણા લોકોને ગ્રાહકો લાવવામાં તકલીફ ઉઠાવે છે અને જે માઉથ પબ્લિક સૌથી વધારે અસરકારક બને છે. અને તમારા છેવાડાના ગ્રાહકને સંતુષ્ટ કરશો તો તમે પોતે જ બિઝનેસને બીજા લોકો સુધી પહોંચાડશે. ને રેફરલ પ્રોગ્રામ અથવા કસ્ટમાઇઝેશન રોયલ્ટી સ્કીમ શરૂ કરો છો. જો તમે પણ તમારા નવા ગ્રાહકને લાવશો તો તમને છૂટ અથવા ગિફ્ટ મળશે અને આથી તમારા ગ્રાહકોને સમૂહ વધારો થશે. ત્રણ, લોકલ માર્કેટિંગ અને પ્રિન્ટ મીડિયા. આજના ડિજિટલ યુગમાં ઘણા બધા લોકો ફિઝિકલ માર્કેટિંગને ભૂલી જાય છે, પણ તેના પર પોતાના ફાયદા છે. અને જો તમે તમારા ગ્રાહકને ટર્નઓવર અને ગામડામાં છે અને બેનર, પેમ્પલેટ, લોકલ સમાચાર પત્રો જેવા જાહેરાત પણ આપી શકો છો અને લોકો સુધી એ જ વિસ્તારોમાં જીવન હોય છે અને ડિજિટલના માધ્યમથી પહોંચાડી શકો છો અને અથવા પ્રિન્ટ મીડિયાના વિસ્તારોમાંથી પ્રિન્ટ મીડિયા અને જાહેરાતને વર્ડ માઉથ ઓપનર સ્ટ્રેટેજી પણ તમે વધુ વેચાણ કરી શકાય છે. તો મિત્રો, આ હતા માર્કેટિંગના ત્રણ મુખ્ય સ્ટ્રેટેજી. સોશિયલ મીડિયાનો ઉપયોગ કરો, referral marketing, local marketing જેવા તમે તમારા વેચાણમાં વધારતા હોય છે. અને જો તમે આ સ્ટ્રેટેજીનો ઉપયોગ કરી રહ્યા છો તો તમારી વાસ્તવિક પ્રગતિ માટે સકારાત્મક ફેરફાર જોઈ શકો છો. મિત્ર, માર્કેટિંગ તો ખરું, પણ એક વાત તો હંમેશા ધ્યાનમાં રાખવી પડશે. ગ્રાહકોની જરૂરિયાત અને તેની ઈચ્છાઓ શું છે એ સમજવું અત્યંત મહત્વપૂર્ણ છે ને કારણ કે તમારા બિઝનેસના ગ્રાહકની જરૂરિયાતને સાચી રીતે પૂરી નહીં કરી શકો તો માર્કેટિંગ એક શાનદાર પ્રોડક્ટ પણ સફળ નહીં થાય. તમારા ગ્રાહકને શું જોઈએ છે તે સમજીને તેને તમારી પ્રોડક્ટ અથવા સર્વિસમાં ફેરફાર કરી શકો છો અને આ માટે તમારા વેપાર ચાલે છે અને ત્યારે સંવાદ કરો છો અને દરેક ગ્રાહકને સમય કાઢીને પૂછો કે આ પ્રોડક્ટને કેવી રીતે અને કઈ બાબતે જેમ કે વધારે પસંદ કરશો અને પછી તે કંઈક બીજા બીજા સમસ્યાનો સામનો થાય છે, જેમ કે હું સમાધાન કરી શકું છું. એક, ફીડબેક લો. મિત્રો, ફીડબેક એક એવી ચાવી છે કે જુદા જુદા માર્ગો પર જેમ જેમ મળી શકો છો. તમે પણ તમારા ગ્રાહકને સીધા મૌખિક ફીડબેક મેળવી શકો છો અથવા કોઈ ફોર્મ અથવા વોટ્સઅપના મેસેજની માધ્યમથી પણ ફીડબેક મેળવી શકો છો અને તમે રેફરલ ઓફર આપીને પણ ફીડબેક મેળવી શકો છો. ઉદાહરણ તરીકે, મારા પ્રોડક્ટમાં કોઈ પણ બેસ્ટ સુવિધાને લાયક પોઈન્ટ આપો છો અને સારી સારી રીતે આગામી ખરીદીમાં તમને પણ 10% ડિસ્કાઉન્ટ મળી જશે. આમ તમે પણ ગ્રાહકને અસલી વિચારો પણ જાણી શકો છો. 2, કસ્ટમાઇઝેશન અને પર્સનલાઇઝેશન. ગ્રાહકો અને સેવાને પર્સનલાઇઝેશન ખૂબ જ અત્યંત મહત્વપૂર્ણ છે ને જો તમે તમારા ગ્રાહકને બનાવશો તો તમારા માટે ખાસ છે, ફરી ફરીને તમારા બિઝનેસને પસંદ કરશે. અને હવે તો એનો અર્થ એ જ નથી કે તમારે તમારા ગ્રાહકને અલગ પ્રોડક્ટ બનાવવી પડશે અને જો સાવ નાના નાના બદલાવ પણ લાવી શકો છો, જેમ કે કસ્ટમાઇઝેશન ઓર્ડરની સુવિધા આપી શકો છો. લોકોને તમારા બિઝનેસમાં પોતાના જીવન સાથે કનેક્ટ પણ કરવા માંડશે. ગ્રાહકોના અનુભવને ઉત્તમ બનાવો. કેટલાક તો ગ્રાહકોને બિઝનેસમાં વધુ વાત કરવાનું ગમતું નથી, જેમ કે શાંતિપૂર્વક સર્વિસ મળી જાય અને તે ખુશ થઈ જાય છે. એટલે તો ગ્રાહકના અનુભવ જેટલો સરળ છે ને આરામદાયક બનાવશો એટલું જ વધુ સફળ થશે. હંમેશા કસ્ટમર ક્વેરીને ઝડપથી સોલ્ટ આઉટ કરો. જો તમે તમારે એક કસ્ટમાઇઝેશનનો ફોન આવે છે કે મને તો આ સમસ્યા છે, તો તે તરત જ સોલ્ટ આઉટ કરી દો ને તમારા ગ્રાહકને અનુભવને વારંવાર તમારા બિઝનેસને પાછા આવે છે. ને આ તમે તમારે મુખ્યત્વે ફીડબેક, કસ્ટમાઇઝેશન, ઉત્તમ ગ્રાહકને અનુભવ. એટલે જ્યારે પણ તમે તમારા ગ્રાહકને ઈચ્છાઓને યોગ્ય રીતે સમજો છો, તેના આધાર પર ફેરફાર કરી શકો છો અને ત્યારે તમારા વ્યવસાયને ખૂબ જ તેજીથી વધારી શકો છો. 3, ચાલો હવે આપણે આગળ વધીએ અને જો તમે તમારા બિઝનેસમાં એક જ પ્રકારની પ્રોડક્ટ કે સર્વિસને આધાર રાખે છે, તો તે સમય જતાં પણ તે કમી કરી શકે છે. અને જો તમે તમારા બિઝનેસમાં સતત વધારતું રહેવું છે, લોકોને વારંવાર નવી અને તાજી તાજી વસ્તુઓ જોઈએ છે અને જૂની પ્રોડક્ટ પર નવા ફેરફાર કરીને કંઈક નવીનતા લાવી શકો છો. ચાલો સમજીએ કે કેવી રીતે તમારા બિઝનેસમાં વિવિધતા લાવી શકાય છે. સૌપ્રથમ તો આપણે વાત કરીએ કે નવા પ્રોડક્ટની. જો તમે પણ તમારે ક્યારેય પણ નવા ગ્રાહકોને લાવ્યા વગર પર વર્ષો સુધી એક જ વસ્તુઓને વેચતા રહો છો, તો વેચાણ ઘટી શકે છે. વ્યવસાયમાં લોકોને આજે પણ એવું કંઈક શોધી રહ્યા છે કે જે તે પહેલાં ન મળ્યું હોય. તમે પણ લોકોની જરૂરિયાત અને નવા ટ્રેન્ડ પર નજર રાખી શકો છો અને તે પછી તે મુજબ નવા પ્રોડક્ટની ઉમેરી કરી શકો છો. ઉદાહરણ તરીકે, જો તમે પણ કપડાની દુકાન ચલાવો છો, તો નવા ફેશન મુજબ નવા ડિઝાઇનના કપડાં લાવશો અને હંમેશા થોડુંક નવીનતા રાખવું. 2, બેસ્ટ સેલ અને કનેક્શનનો ઓર્ડર્સ. ગ્રાહકને તમારે જે પ્રોડક્ટથી સૌથી વધારે વેચાણ થઈ રહ્યું છે તેમાં આકર્ષિત બનાવી શકાય છે અને તમને ખ્યાલ હશે કે તે પ્રોડક્ટ સૌથી વધુ લોકપ્રિય છે, તો હવે તમે તમારા પ્રોડક્ટની કંઈક વધારે મજબૂત કરી શકાય છે. અને જો તમે તમારા ગ્રાહકને ખાસ કરીને રંગ, સાઇઝ અને ડિઝાઇન જોઈએ છે, તો તે તેમને એ જ તક આપો. અને આજકાલના લોકોને કસ્ટમાઇઝેશન ખૂબ જ માંગી રહ્યા છે અને તમે એવી જ સ્પેશિયલ પ્રોડક્ટ આપી શકો છે કે જ્યાં દરેક જગ્યાએ ન મળે. 3, બલ્ક ડીલ અને ઓફર. જો તમે પણ તમારા પ્રોડક્ટ અથવા તાજેતરમાં કોઈ પણ નવો નવો ઉમેરો થતો હોય છે, તો તમને પણ બલ્ક ડીલ અથવા ઓફર આપી શકે છે અને આથી કરીને જૂના જૂના નવા પ્રોડક્ટ અથવા બાંધણીને બાંધી શકો છો. લોકો હંમેશા વધુ વધુ મેળવતા માટે તૈયાર રહે છે અને બલ્ક ઓફર માટે આકર્ષિત કરે છે. ઉદાહરણ તરીકે, બે વસ્તુ ખરીદો ને એક વસ્તુ તમને ફ્રી મળશે, એવી ઓફરને નકારાત્મક લગભગ તો અસરકારક હોય છે અને આ વેચાણમાં વધારે એક રીત છે. તો મિત્રો, નવી પ્રોડક્ટને સમાવેશ. બેસ્ટ સેલમાં કસ્ટમાઇઝેશન, બલ્ક ડીલ તમારી વેચાણમાં વધારો કરી શકે છે અને આ તત્વોને તમે પણ તમારા બિઝનેસમાં સમાવેશ કરી શકો છો અને આ વધુ વધારી શકો છો. ગ્રાહકની સેવા એટલે જ તમારા બિઝનેસ કેવી રીતે લોકો સાથે સંવાદ કરે છે અને વેચાણમાં વધુ એક મહત્વનું પાસું છે. તે તમારા બિઝનેસ, તમારા ગ્રાહક કેવી રીતે સેવા આપે છે, એ સાચી સેવા આપી શકે છે અને ગ્રાહકને હંમેશા તમારા તરફ પાછો ફરશે. હવે તો મિત્રો, જ્યારે પણ તમે કોઈ પણ એવી દુકાનમાં જાઓ છો જ્યાં તમને સ્વાગત હસીને થાય છે અને દર બે બે મિનિટે પૂછે છે કે તમે કઈ મદદ કરી શકું, ને અને તમને લાગતું નથી કે તમે કોઈ ઘરમાં આવ્યા છો અને એવું લાગે છે કે આપને ગ્રાહકોને ખાલી એક જ વાર ન આવે પણ એ વારંવાર આવે. એક, હંમેશા હસતા રહે મોઢે જ મળો. ગ્રાહકને હંમેશા હસતા મોઢે મળવું. આથી Business Tips છે. આ સૌથી સરળ છે પણ અસરકારક પણ અદ્ભુત છે. જ્યારે પણ કોઈ વ્યક્તિ સ્માઇલ સાથે પણ આવે છે તો ત્યારે પણ વ્યક્તિને કનેક્ટ થાય છે અને તે વ્યક્તિ તમારા બિઝનેસના સાચા શબ્દોને યાદ રાખે છે અને માનવી કનેક્શન એ જ બિઝનેસમાં સૌથી મોટી સંપત્તિ છે. 2, મદદરૂપ રહેવું. જ્યારે પણ ગ્રાહકને કંઈક નવું જોતું હોય છે અથવા એમને કંઈ ખબર નથી હોતી ત્યારે મદદમાં હંમેશા તત્પર રહેશો અને ત્યારે લોકોને પોતાના સાચા મિત્ર માનીને તમારા બિઝનેસને ટેકો આપશે અને ગ્રાહકને ઉપયોગી અને સલામતી અને મદદરૂપ થાય છે. અને તમારા સ્ટાફ અને તેને ઉચ્ચ ઉચ્ચ સ્તર પર તાલીમ આપો, જેથી કરીને ક્લિક ક્લિક થઈ શકે અને પ્રશ્નનો જવાબ આપી શકે. 3, ગ્રાહકની સમસ્યાને જલ્દી સોલ્વ આઉટ કરો. કે ક્યારેક તો એવા દિવસો પણ આવશે કે જ્યારે ગ્રાહકોની સમસ્યાનો સામનો કરવો પડશે અને જે બિઝનેસમેન સ્ટાફ છે એને તે સતત ઝડપથી અને સમયે હેન્ડલ કરી શકે છે અને લાંબા ગાળાને ટકી રહેશે. અને જ્યારે પણ તમારું વેચાણ ચાલુ હોય ત્યારે તે દરમિયાન કોઈ પણ ગ્રાહકને તમારી પાસે આવી અને કોઈ પણ સમસ્યાનો ઉકેલ માંગે છે ત્યારે પણ તે વિકલ્પ આપો. ઉદાહરણ તરીકે, જો તમારું પણ પ્રોડક્ટ ખરાબ છે, કોઈ પણ સમસ્યા છે, સમસ્યા નથી પણ નવું આપીને અથવા તમારા પૈસા પરત પરત આપવા દે, નેટવર્ક મજબૂત બને છે. 4, ફોલોઅપ કરો.
જો તમે પણ તમારા ગ્રાહક સાથે કનેક્શન બનાવવા માટે વિશ્વાસ રાખો છો, તો પછી તો ફોલોઅપ કરવાનું ભૂલશો નહીં. જ્યારે પણ તમે કોઈ પણ મહત્વનું ડીલ કરશો, ખાસ કરીને ગ્રાહકની સેવા આપો પછી થોડા દિવસો પછી ફોન કરો. સુબી નામના પરંતુ અનુભવ કેવી રહી છે ને નાનકડું કાર્ય પણ તમારા બિઝનેસમાં લોયલ કસ્ટમર બનાવી શકે છે. તો મિત્રો, ગ્રાહક એ જ તમારા બિઝનેસને વપરાતા સૌથી મોટો પાયો છે અને હંમેશા તમારા હસતા મોઢે મદદરૂપ કરીને ઝડપથી ઉકેલ લાવવાની ચીજ છે અમલમાં મૂકી શકાય છે. અને તે ગ્રાહકને દિલ જીતશો તો તમારા ગ્રાહક તમારા બિઝનેસમાં સતત આગળ વધી રહ્યા હોવા જોઈએ. 5, આજના સમયમાં ડિજિટલ પ્લેટફોર્મ તમારા બિઝનેસમાં ઘણા બિઝનેસને વધારવા માટે સૌથી મજબૂત સાધન છે. અને જો તમારું બિઝનેસને હજી તો ફક્ત ઓનલાઈન ચાલે છે, ઓફલાઈન જ ચાલે છે, તો ડિજિટલ પ્લેટફોર્મની મદદરૂપથી તમારા ગ્રાહકને વધુ સુવિધા પણ આપી શકો છો. તો ચાલો જાણીએ કે તમારું બિઝનેસનું ડિજિટલ પ્લેટફોર્મ કેવી રીતે મજબૂત કરી શકો છો અને તેનાથી વેચાણ પણ કઈ રીતે વધારી શકાય છે. એક, સોશિયલ મીડિયાનું મહત્ત્વ. આજની પેઢીમાં સોશિયલ મીડિયા એ પ્લેટફોર્મ છે અને જે તમારા ગ્રાહકોનું બિઝનેસને ઝડપથી બનાવી શકે છે. ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સઅપ જેવા કે બિઝનેસને તમારા બિઝનેસ લોકો લોકપ્રિય બનાવી શકાય છે આજે. અને સમજીએ કે ઉદાહરણ સાથે કે માનીએ કે તમે તમારી કપડાની દુકાન ચલાવો છો અને તમે પણ તમારા કલેક્શન ફોટોગ્રાફી અને વિડીયોને આ પ્લેટફોર્મ પર પોસ્ટ કરી શકો છો. ત્યાં લોકોને જોઈને તેમજ નક્કી કરી રહ્યા છે કે બીજાને લાઈક કરે છે, શેર કરે છે અને દુકાન વિશે લોકોને રેકમેન્ડ ફેલાવે છે. 2, સોશિયલ ઓનલાઈન ઓર્ડર્સ કરો. માત્ર ફિઝિકલ સ્ટોર પર મર્યાદિત રહેવું પૂરતું નથી. વોટ્સઅપ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ જેવા કે તમારે પોતાની વેબસાઇટ અને ઓનલાઈન ઓર્ડર્સ લેવાની શરૂ કરી શકો છો. અને જો તમે પણ તમારા ગ્રાહકને દૂર રહેશો તો ફિઝિકલ સ્ટોર પણ આવી રીતે પણ આ નથી, પણ તે શક્ય પ્લેટફોર્મ પર ઓર્ડર લેવા માટે તમારું પ્લેટફોર્મ પર નવા ગ્રાહકો સાથે જોડી શકો છો અને વેચાણ પણ વધારે કરી શકો છો. 3, ગ્રાહકોના રિવ્યૂ ખાસ પર ધ્યાન લો. ગ્રાહકના રિવ્યૂ તમારા બિઝનેસને ટકાવી રાખવા અને વૃદ્ધિ કરવા માટે સમાધાન છે. અને જો તમે ગ્રાહકને પ્રોડક્ટ અથવા સર્વિસ સાથે સાથે પ્રિય મિત્ર નહીં બનાવી શકો તો બીજા લોકો સુધી પહોંચી નહીં શકો. સોશિયલ મીડિયા પર ફેસબુક અને ગુગલ પર અચ્છા રિવ્યૂ માંગતા હે ભાઈ. અને પ્રોત્સાહન આપવાની તમારી નીતિ હોવી જોઈએ અને સાચા રિવ્યૂ તમારા ગ્રાહકોને સહેલાઈથી પણ પસંદ કરશે. અને પેઇડ પ્રમોશન અને જાહેરાત: તમારા બિઝનેસમાં વધુ વિસ્તૃત બનાવવા માટે તમે પણ પેડ જાહેરાત ચલાવી શકો છો અને ફેસબુક અથવા ગૂગલ પ્લેટફોર્મ પર ટાર્ગેટ ઓડિયન્સને ચલાવી શકો છો. અને જો તમે પણ ધ્યાનમાં રાખ્યું છે કે તમારે બ્રાન્ડ લાવશે અને આજે પણ તમે તમારે ઓછા ગ્રાહકોને બાહ્ય ગ્રાહકો સુધી પહોંચી શકશો. એ Digital Marketing હવે દરેક બિઝનેસમાં જરૂરી જરૂરી છે અને ખાસ કરીને નાના બિઝનેસનું પ્રોત્સાહન અને ટેકનિકલ છે. તો મિત્રો, આ તમારા બિઝનેસને ડિજિટલ કરો અને સોશિયલ મીડિયાને જાણવા માંડો અને ઓનલાઈન ઓર્ડર્સ અને પ્રમોશન કરો અને સારા સારા રિવ્યૂ અને પેડ પ્રમોશન ચલાવો અને ચલાવવાની યોજના બનાવો. તમારા બિઝનેસની સ્ટ્રીપને વધુ વિસ્તૃત વધારવા માટે મદદ કરશે. મિત્રો, બિઝનેસને સફળ બનાવવા માટે ગ્રાહક સાથે સંબંધ ખૂબ જ જરૂરી છે. ક્યારેક તો શ્રેષ્ઠ પ્રોડક્ટ બનાવી લો છો, શ્રેષ્ઠ શ્રેષ્ઠ સેવા પણ આપી દો છો, પરંતુ તમે તમારા ગ્રાહક સાથે સંવાદ પણ નહીં કરો તો તે શું પ્રદાન કરી રહ્યા છો? તે વેચાણમાં વધુ મુશ્કેલ બની શકે છે. એક કસ્ટમરની જરૂરિયાતોને સાંભળો. સંવાદનો અર્થ એ જ નથી કે તે ફક્ત બોલો, પણ સંવાદનો અર્થ એ છે ગ્રાહકની જરૂરિયાતને ધ્યાનમાં રાખો. અને ક્યારેક તો એવું હોવું જોઈએ કે જો તમે તમારા બિઝનેસને સકારાત્મક અને આકર્ષિત વધે છે. અને હમણાં તો વધાર્યું છે કે તમારા બિઝનેસના એક રોજિંદા ઉપયોગમાં પ્રોડક્ટનું છે અને એ પ્રોડક્ટ માટે મોટા ભાગના વેચાણ સ્થાનિક સ્થાનિક સ્તરે હોય છે. અને એના ગ્રાહકને પૂછો કે તમે કઈ વસ્તુને ખાસ શોધી રહ્યા છો અથવા તમારે બિઝનેસની શું જરૂર, તમારે શું જરૂરિયાત છે, એ તમારું કનેક્શન બેસાડશે. બે, ગ્રાહકને સમજવા અને પ્રોડક્ટને વેચો. બધા ગ્રાહકોને દરેક વસ્તુની જાણતા નથી હોતા અને ક્યારેક તો તમે પણ એવો સંવાદ કરી શકો છો અને નવીનતા માહિતી પણ મેળવી શકો છો. તો તે સમજવા માટે કે પ્રોડક્ટ અથવા સેવાને કેવી રીતે તમે સમજી શકો છો અને ફરીથી લાવી શકો છો. જો તમે પણ તમારા પ્રોડક્ટને સારું તો ગ્રાહકને કેવી રીતે મદદરૂપ કરશે એને સમજવું આવરી જરૂરી છે. અને ઉદાહરણ તરીકે, જો તમે પણ કોઈ વસ્તુને રિલેશન કરો છો, તે ટકાવી રહ્યો છો અને તે ગ્રાહકો સુધી પણ પહોંચી શકો છો. 3, ગ્રાહકના પ્રતિસાદને ઉપયોગ કરો. ગ્રાહકોને ફીડબેક આપવા માટે ગ્રાહકો સાથે મજબૂત ખૂબ જ મહત્વપૂર્ણ છે. અને જો તમે પણ તમારા ગ્રાહકને સમજી શકો છો અને ગ્રાહકને બિઝનેસમાં શું સુધારો કરો છો, શું સુધારો કરી શકો છો. અને અસરકારક લોકોને ચર્ચા કરો, ચર્ચા કરે છે અને કઈ બાબતોમાં હજુ પણ એ બાકી રહે છે અને આ ફીડબેકને સ્વીકારો અને તમારા પ્રોડક્ટ અથવા સર્વિસને સુધારી કરી શકો છો. એ સત્ય સ્વીકારવું તમારા ગ્રાહકો સાથે સંબંધ બનાવવું મજબૂત બનાવશે. 4, ગ્રાહકો સાથે વ્યક્તિગત કનેક્શન બાંધો. સંવાદ અને ગ્રાહકો સેવા એક ભાગરૂપ છે અને વ્યક્તિગત કનેક્શન બાંધો અને તમારા ગ્રાહકોનું નામથી યાદ રાખો અને તમે પણ એ વ્યક્તિને વાતો કરો અને હંમેશા મહેસૂસ કરો અને ફક્ત એક નંબરથી જ નહીં, પરંતુ તમારું ખાસ ધ્યાન રાખે છે. જો કોઈ પણ ગ્રાહક તમારું નામથી યાદ રાખે છે તો તે તમારા વાતો કરે છે અને તો તે વ્યક્તિગત ક્યારેક પણ ભૂલશે નહીં. અને એ પ્રકારનું કનેક્શન બાંધો કે તે સમય સમય સુધી ટકાવી શકે છે. 5, લોયલ્ટી પ્રોગ્રામ લોન્ચ કરો. ગ્રાહકો સાથે સંવાદનો એક ભાગ છે અને તે તમને પણ લોયલ્ટી પ્રોગ્રામ ઓફર કરો અને આથી તમારી પાસે વારંવાર પાછો ફરશે. લોયલ્ટી કાર્ડ, ડિસ્કાઉન્ટ, કૂપન, અન્ય કોઈ ઓફર્સ અને ગ્રાહકને પ્રમોશન આપે છે અને તેને હંમેશા તમારું પસંદગી રહે છે. તો મિત્રો, સંવાદ એક બિઝનેસને વિકસાવવા માટે અનિવાર્ય છે. એ સાંભળવું, સમજવું અને ફીડબેક લેવું, એ વ્યક્તિગત કનેક્શન બાંધવું, આ બધું જ તમે તમારા બિઝનેસમાં હંમેશા આગળ વધારશે. તો મિત્રો, આ હતા કેટલાક સાદા અને સરળ પગલાં જેના માધ્યમથી તમે પણ તમારા નાના બિઝનેસમાં વધુ વેચાણ કરી શકો છો અને માર્કેટિંગ અને ગ્રાહકની જરૂરિયાતને સમજીને તમારી પ્રોડક્ટને નવીનતા અને સીલ ઓફરને શ્રેષ્ઠ બનાવવાનું, ગ્રાહકને સેવા અને આપવી વધુ વધુ મજબૂત બનાવે છે કે વેચાણ વધારવા માટે તમારે મદદ કરી શકો છો. અને જો તમે પણ આ વિડીયો પસંદ આવ્યો હોય તો મારી YouTube channel Gujarati Business like કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.